વરસાદે ધડાધડી બોલાઈએ બોટાદ માર્કેટમાં આપણે આવ્યા અને જોતા હતા. તમે જો કરા પડે ડમડોટ, એટલે હવે વરા સારું જવાનું છે. આ ઠેકી ઠેકીને કરા જાય મિત્રો. આપણે ઓફિસ પાસેથી અને ઊભા હતા ને જોયું તો વરસાદ ધડાધડી બોલાવે ને કરા પડે. તમે જો આજે તમે જુઓ મિત્રો, શું કરા પડે ઉલ્લી ઉલ્લી. મેં કીધા મંદિરના આપણે હીરા વેચશું, પણ હીરા નહીં, કરા પડ્યા એટલે હવે વરા સારું આવશે. જો આપણે આ કરા પડ્યા. હવે તમને કરા તમે જોવો હાથમાં લઈ અને આવડા આવડા મોટા કરા પડ્યા છે. આપણે તમે મિત્રો જોયું આ ધબધબાટી બોલી, ધબધબાટી વરસાદની. હવે વરા સારું જવાનું છે, મૂંઝાતા નહીં કોઈ. આ હીરામાં આપણે બહુ મૂંઝાણા છે. અને પેલું આ આવડા મોટા કરા આ તમે જુઓ, મોટા હે ને હે કરા. આ બધા જો ઢગો થઈ ગયો છે. કમલેશભાઈ જોવે હે ને વીણે હે ને કે કેવી ધબધબાટી બોલી વરસાદની. પહેલો વરસાદ માવઠાનો કેવો હોય તો કહેવાય મિત્રો. આજે તમે જોયા કરાવાળો વરસાદ અને મોટા મોટા કરા આપણે બોટાદ હીરા બજાર માર્કેટની અંદર આજે હીરા માલ વેચવા આવ્યા હતા અને જોયું તો ચોમાસાએ ધબધબાટી બોલાવીને પહેલો વરસાદની કરા સાથે જો બહુ મોટા કરા પડે મિત્રો. આઘું રહેવું પડે, નકર વાગી જાય છે એવું લાગે. અને ઠેકી ઠેકીને આપણે ઓફિસમાં પણ ગરી જાય છે, એ ધ્યાન રાખવું પડશે. તમે જોવો મિત્રો, આજથી આપણે આગે જવાય એવું નથી, નકર તમને થોડુંક ઝાઝો માહોલ દેખાડે. તમે જો આ બંબા જળબંબા કાર કરા પડ્યા એટલે વરસાદના હીરા પડ્યા હોત ને મિત્રો તો જામો પડી જાય એવી રીતે. એકદમ હીરાનો વરસાદ કરી દે ને ભગવાનને કહે ચીમ કરાનો કરે છે, એવી જ રીતે હીરાનો વરસાદ કરી દે ને એકદમ તો મંદી વહી જાય આપણે હો. હીરા બનાવે એટલે મંદી વહી જાય. આ ઠેકી ઠેકીને કરા જાય મિત્રો હેઠે, એટલે બધાને દેખાડવું મૂક્યું. જોવો તમે નીચે અને ઉપર આ બંબા ચાલુ છે, બધાય ઠેકી ઠેકીને બંબા પડે છે બધી બાજુ. એ હે મોટા મોટા કરા પડતા જાય મિત્રો. બરફને પાયટું ન પડે સારું હોય છે, એ બીક છે. ભાઈ ભાઈ બધી બાજુ તમે આજે વરસાદનો માહોલ મિત્રો. આજે તેર તારીખ, જે પાંચમા મહિનાની તેર તારીખ બે હજાર ચોવીસની અંદર બોટાદ માર્કેટની અંદર કરાયેલી ધબધબાટી તમે જોઈ.
જો વીજળી ને વીજળી ને એવું બધું થાય છે. કમલેશભાઈ કે ભાગો. આ તમે જુઓ કરા ને પાણી કરા જોવો મિત્રો, કેવો વરસાદ છે પેલો કહેતા રહેજો પાછા. તમને મિત્રો બધું વારંવાર હું દેખાડું છું આવું નવું, જોતા રહેજો તમે. ખાય બધા ભાગા ભાગ હાલે હે, ક્યાં જઈશું એકા બીજી ઓફિસ નો એ માણા ભાગા ભાગ કરતા જઈશું ક્યાં, એટલે આવું બધું છે. આ બધા લોકો વીડિયો બનાવવામાં પડ્યા છે અત્યારે. તો મિત્રો આજના માટે એટલું જ. મળશું આપણે નવા વીડિયો કે સાથ. બધા મિત્રોને ધરમજીભાઈના જય માતાજી.